ઓહો, અરે હવારાનો જગાડી ગયો છો, હજુ તો હુઈ રહ્યો છે. હું આખી વાડ હોરીને આવ્યો. એ ભત્રીજા, ભત્રીજા, એટલે હું તો આખો નોમ પણ પેલી વાર પૂળા ભરવા નહીં જવાનું?
એટલે કાકા આશી રાજમી પૂડા નહીં વાડ્યા એકલે?
એટલે આશીર્વાદ પૂળા વાળા એમાં તું થાચી ગયો.
તો થાક તો લાગે જ કે એકલે ને એકલે વાડ્યા.
એટલે અમે દસ દસ રાચો ચારા વાટા તો એમાં થાક નહીં લાગ્યો, તને થાક લાગી ગયો એટલામાં.
તમે તો વાળો છે.
તું ઉભો થા, પેલા પૂળા ફોર ભરતા હતા તું એ જ.
એટલે એકલા ને જવાનું ભરવા?
ઈ આવી ટ્રેક્ટર જા તું ને ખેતરમાં.
કાકા હું તો એકલો ચોય જવાનો નહીં.
એટલે એકલો નહીં, તું ઉભું થા, ઉભું થા, પૂળા ફોર ભરતા ઉભો થા તું.
બસ પછી કાઢશાન બે દાડી ઘરમાં પે રહેવું છે. સંપલ જઈએ લાવ.
એ તું પૂળા ભરી નાખ, ઈ બાદ જ ટ્રેક્ટર લઈને આવે.
હવ ઈએ રોડું બોડું લઈને આવશે ની મારા લઈને જવાનું છે બધું.
હું હોય?
ના ના મારા હારું બધું કરતા હોય એમ. હા પૈસા છે ને પહોંચી જાય ઓનારમ પેલી કાઢશાન બે. કાકા દ્યો ન તો નિમેડા દ્યો ન.
ચપ, હે પૂળા ભરવા જા, ઉડી ના આવતો જા.
આબુ આબુ જ નહીં વળી નોર રાખો વા.
આ ભત્રીજા
એટલે આ શીખે ચો હેડે આવી છે બધા. શું છે કો?
ચો આઈડિયો તો આવો મોટો વરેડો લઈ
ટૂંપો ખાવા જુ છું. આબુ છે
ચમ ટૂંપો ખાવા?
ભાઈ મરી જાવ હવે નહીં જીબુ, કંટાળી ગયો છું.
લા આટલી ઉંમરે તને શું દુઃખ પડ્યું વાળ કે ટૂંપો ખાવા આઈડિયો તું?
દુઃખ તો ઘણું છે.
એ શું દુઃખ છે?
આખો દાડી મારે આવા કોમ કરાય કરાય કરે છે મારે એકલા જોડે.
ઓ વળી આમાં શું નવે છે વળી? કોમ તો કરવું જ પડે જ ને.
એટલે શું કોમ કરવું પડે? એકલા બધું કોમ કરવાનું આ ઘરનું?
એટલે ચમ તાર કા કોમ નહીં કરાવતા અંગત?
કશું કરાવતા નહીં કોમ. આશી રાત એટલે પૂડા વાળા ને તાર ભોર ભરવા જા. હવે ભોર ભરવા જાવ ને મરી જાવ છે ટૂંપો ખાઈને.
એ ભત્રીજા આવું ના કરાય. ઉવે વાત કરે છે.
હવે તો નહીં જીબુ, હવે તો કંટાળી ગયો હું.
તું કે હેડ, હું તાર કાકાને સમજાવું તો હેડ.
માર ચો કોઈના કાન આબુ નહીં, તમે તાર જો.
લે તો હેડ ને હું સમજાવું છું ઈયન તો.
માર નહીં આબુ. આબુ તમારું હોય
હેડ તો મારા અંગારે મારી એ હેડ તો.
તમારે ઘેર શું કરવા આવું હું?
મારી એ બે આ રેજે તાર કેમ ના જાવું હોય, બીજું જ હું શું કરું? વાત કરે છે.
નહીં આબુ માર તમારે ઘેર.
પણ આ ટૂંપો ના ખાવાય વાત કરે છે.
પણ હવે જીબુ જ નહીં, હવે તો કંટાળી ગયો. હા સુકલો
લે ભત્રીજા હું મેલ્યો પાછો હમણે. ઉવે
શું મિલ્યો? લ્યો મહી નાખો, અમે મરવા જવું રહ્યો છું. મહી નાખો ઉભો.
એવું નહીં વાત કરે પણ ભત્રીજા તો આ હવે આ ના પેલું કરવાનું હોય, ટૂંપા ઉંપા ના ખાવાના હોય. હવે થોડો વાતમાં લે પણ ઓફર તો ખરી હે ભત્રીજા.
એ તો અમે હવે જીબુ નહીં.
લે તારી હારે મરવા આઈડિયો હું શું કરું? મારે જવું પડશે તરત એ ભાઈ. એ સમજાય.
જો જો છો લે આટલી ઝડપી મૂડી.
કોઈ ના થાય નહીં જાઉં છું.
કેમ નથી ની એ?
આજ નહોતું થાય એમ છે.
શાનું વળી?
આજ હારો મોણો જતો રહે એમ છે.
પણ ચિયો હારો માણસ જતો રહે એમ તો કહો.
હવે તમે શું કહું હું અત્યારે હવે? હવે
લે પણ કેમ આટલા ઓફો તમે?
લે શું ના વાપું યાર, હારો મોણા જો મોણા જતો રહે એમ છે. આજ તમારે હવે મારે શું કેવું હવે?
પણ હવે નોમ તો લે એમને રેજી કુટી આડે શી ખબર પડે?
લે પેલો ભત્રીજો ટૂંપો ખાવા જાય છે.
ના હોય.
હા શું કહું છું?
અને થાય ને ભત્રીજો કેમ ટૂંપો ખાય છે?
ઉવે એ મન પેલણ હોમો થયો તો અને કે હું ટૂંપો ખાવા જાઉં છું, અને મને કે તમને આવું એટલે હું કીધું જાઉં ટૂંપો ખાવા ના જવાય. હું ઘણો સમજાયો.
પણ તમારે બસાવો તો પેલો ના તો પાડવું તું.
લે બસ આ વાત આશે, પણ હીરો કોઈનું માનતો જ નતો. પણ કેટલો આમ કેટલો એનામાં પેલો ભરેલો હતો ગુસ્સો.
પણ એ શું કારણથી ટૂંપો ખાય તમારે ના પૂછવું પડે?
એ તો ઘણું હું પૂછ્યું પણ કોઈ કહેતો જ નહીં કે મારે ખાવ કે મને આખો દાડો કોમ ભડાય ભડાય કરે.
ઓહો હો, તો હવે એને બસાવા નહીં જવું પડે
એમ બસા એમ ડાયરેક્ટ ના જવાય, એના માટે મગજ શું કરવું પડે, મગજ વાપરવું પડે થોડું.
તો? જેમ મગજ એટલે હવે.
જુઓ તો હું તમને એક વાત કહું, આપણે એને બસાવા તો જો, પણ કજ્જાક થઈને હીરો ટૂંપો ખાઈને મરી જાય અને આપણે એ જઈને ઉભા રહો તો કનું નોમ આવે?
હા
આપણે બેનું જ નોમ આવે ને.
હા, એ વાત વિચાર્યા જેવી છે.
તો આપણે પેલા નથઈ ફાયર જવું પડે, નથઈ ફાયર જઈને નથઈને લઈને પછી એ જવરાય.
તો ન થઈ પાણ પછી ચાણી જાય ટૂંપો ખાઈ રહ્યા હતા નહીં.
લ્યો હડો તન તો તરત.
લ્યો હડો તો.
શું છે લ્યા? અલા કેમ રોવો છો પણ?
પેલો મરી ગયો.
શું થાય હવે તમારું?
કેમ અલા કેમ આયા રોવી છે? અલા પણ કો તો ખરી એમ થાય.
મારો મોણો જતો રહે એમ છે.
કોણ
મરી જા તો ખરેખર તમારું શું થાય?
શું થાય?
પણ કોણ જતું રે એમ છે? કો તો ખરી.
અલ્યા કાલે આપણા ગામમાં પોલીસ આવશે.
અલા પણ કો તો ખરી તમે રોયા વગર.
તમને ગયા તો તમે રોવા મળજો.
અલા માં કેતા છે તમે રોવા મોડશો પણ.
હમણાં આપણે બેઠું છે.
અલા કો તો
રોડું થઈ ગયો છે.
ખરી. ઓય કો તો ખરી કોણ છે?
એટલે તમને શું કહું હવે, હું ચિયા મોઢે કહું તમને હવે.
લે વાત હવે ઓય. અલા તમે રોયા વગર મને કો નહીં.
લે પણ તમને હવે મારે શું કેવું હવે?
અમે બોલે એવા જ રહ્યા નહીં.
હવે
ઓ વાત હવે. અલા કો તો ખરી.
તમે શું કહું હવે હું?
અલા મારો જીવ હથે ચડી ગયો, કો નહીં.
લે તમે નહીં ખામી કો અમે કહેવાય રહ્યું.
તમે એ જતા રહો, આટલું વાપરી ના જાય.
એટલે તમે કહો તો ખરી, મને આમ સંતોષ થાય થોડો.
તમે તમારું શું થાય? હું એમ કહું, તમારું તમારા ડોશીનું બધું શું થાય? હીરો હોય ને તમને બધું લાઈન ખવડાવે.
એટલે પણ કહો તો ખરી.
તમારા પતિ તો પેલા ટૂંપો ખાવા ગયો છે.
હે,
ઓવે
એટલે શું વાત કરો છો?
હા, શું કહો છો? વળી મન હોય પેલા નોમો થયો તો
એટલે પણ એ તો ફૂલોનો ભોર બોધવા ગયો છે.
પૂરો બોરવાતા નહીં ગયો, રોટું લઈ પેલા મોટો લેપડો નહીં, ઈ કા ટૂંપો ખાવા ગયો છે.
ઓય, એટલે શું વાત કરો તમે?
હા, શું કહો છો?
હા, આમ તો બાપડા ઉડતા ઉડતા જતા હતા.
તો હેડો, મારે જવું પડશે.
તડ
મારો ભત્રીજો, ભત્રીજો, એ ભત્રીજા, એટલે વાત અહીંયા જઈ ગયો.
એ તમે શાંતિ રાખો, શાંતિ રાખો લ્યા.
એ ભત્રીજા,
એ યાડો મત લ્યા.
એ ઈ મત તમે
એ કોઈ ચોક હશે.
એટલે જઈ ગયો મારો ભત્રીજો.
રો મત લ્યા.
એ નથુભા, રો મત કરે, ટ્રેક્ટર ના આવ્યો હાથવાઈ ગયો હોય.
ઓવે રો મત. એમાં શું વળી રોવાનું હોય?
શાંતિ રાખો, શાંતિ રાખો.
વાત કરો છો.
એટલે મારો ભત્રીજો જો જોઈ તો.
એટલે પણ આવશે રો, યાડો મત નથુભા તમે
લે ચોઈ દે. એ તો અચોક જો છે.
બધા તમે ઉભા થો.
એટલે પૂરા ઉઠીને તો ઊંચો જ નહીં હોય.
ના ના, પૂળા ઓઢીને તો ના ઊંઘે આમ થાય.
એ ભત્રીજા,
આટલા જોઈ દેખાતો નહીં.
પણ તમે કદાચ શાંતિ રાખો કે નહીં મર્યો હોય તો શાંતિ રાખો.
ઓવે ના
એટલે અરે જો જોઈ દો, એડો ગોતવા આ બાજુ બધા.
લે હટજો તો.
ભત્રીજા, લે વાતે, અરે જો જો તમ ભત્રીજો.
હવે તો મને શી ખબર.
શી ખબર? લે વાત હવે તીરો જતો રહ્યો છે.
હા,
હવે ટોલી વાળા ફોને કરવો પડશે, પાછળ નચાડી આવશે.
એટલે શું બોલો તમે આવું?
શરમ આવે છે કે નહીં આવતી તને?
લે એમ કર, આ તો કેટલી વાર છે એટલે ભાઈ મારા મગજમાં આવી ગયું કે ત્યાં ટોલી વાળા મોડા આવશે એટલે.
આવડો ઘંટો છે, ખબર નહીં પડતી તને? ખબર છે પેલો મર્યો કે નહીં મર્યો?
એ વાત તમે હેડજો પેલા બારલા ખેતરમાં ઈ બાજુ જેવો હોય તો
જો હડો.
લે હાલો તો.
હેડજો.
એ નથુભા, વાત કોમ આવો.
હા
લે પેલો રહ્યો ભત્રીજો.
હા,
એ લે 108 ફોન કરો, એ લપડી ગયો છે.
ઓવે એટલે આપણને 108 ને ચો ફોન કરવાનો છે?
આવું આવું તો બોલો છો તો શરમ નહીં આવતી?
લે પણ એ ટૂંપો ખાય છે જુઓ.
એટલે પણ નથુભા ઉભા રહો કે શાંતિ રાખો.
એ ભત્રીજા, માર ભત્રીજો,
લે પણ શાંતિ રાખો કઈ, એ તો હાલ ના જવાનું હોય કોઈ.
બંધ તો કી બંધ તો નહીં જ મરી જોઈએ.
ઓવે
ભત્રીજો,
ઉભા રહો હોય કઈ વાત કરો છો, રોવા શું હોય એમ?
હાલ જાહન તો એ તૈયારીમાં તો રોડું લબડે ને ઉભો છે, લટક જા તરત.
અત્યારે આપણે બખાડો કરતા જાવ તો ચલો મને જવું પડશે તો હવે એમાં
ઈ વાત હાચી.
બંધ તો હાલ.
રૂ બંધ થઈ જાઓ. લે હાડો તો હળવે હળવે
ભત્રીજો,
હા, હવે રોડું બધાનું દાબે.
રોડું મેલ, તું રોડું મેલ, પેલા રોડું મેલ.
એટલે પણ શું છે પણ?
તું રોડું તો શરમ નહીં આવતી?
પણ શું છે?
આ પગલું ભરવા તને તને શરમ જ આવતી નહીં ગતું.
પણ મારી વાત તો હોભળો પેલા.
ઉવે પણ આમ હવે તો કંટો છે, કંટો આમ થોડો અમને કેમ મેરું હમણાં તને તો. ઉવે ઉવે
એટલે પણ વાત તો,
આ બધા પગલે ચો તારા ભરવાના આવી છે? હા, હવારના રોવી નહીં ભરતો તું?
તો
એટલે પણ મારી વાત તો હોભળો.
એ ખબર ન તારો કાકો રોવે છે,
યાર એવી તો ચો ખબર પડે છે, તારી કાચી મને ઘેર ના બેવાડ્યો છે.
શી ખબર?
એટલે પણ કયો કાકા પર કેમ રોવો?
એ નથાઈ, શાંતિ રાખો તમે, શાંતિ રાખો, શાંતિ રાખો થોડી.
મારી વાત તો હોભળો.
શાંતિ રાખો, શું કરો છો? આ તું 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 આ ટૂંપો ખાય છે વાત હોય કે
પણ શું છે આમ? એટલે પણ ઓય કયો ટૂંપો ખાય છે?
આ તો આ મોટું પડી શું કર્યું તું?
પણ ઈ એમ તો કે તારે શું કારણથી આ પગલું ભરવું પડ્યું?
હા, એ તો કોઈ કે કોઈ આગળ કહેતું નહીં.
હા, આખા વાહમાં અમે રખડીને આયા છો.
તો
એવી તો ચો એમ ખબર પડે છે.
હવે તું ટૂંપો તારો તાર કાકો નોંધારો થઈ જાય એકલો વાત કરે છે.
સાહેબ
તાર કાચી બે ભાઈ શું કરશી?
સોન દાતા મોહણમ માર કાચી મેલો ન મિયાનું.
એટલે એ તો તને લાગે એવું, તાર કાચી તો તને કેટલા લાડ કરે છે.
હા, એ તો દેખાય આવી માર કાચી ના ઉભરોય છે, લાડ ઉભરોય
ઉવે મને ખાવાય ના આલો.
અલ્યા ઈ હોય ને તને મોટો કર્યો હોય.
બધું હાસુ.
આ તાર ટૂંપો ખાવ છે, લે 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 ખવડા ઉપર લે લે.
લે પણ
આયો જોત ખરી, અરે ટૂંપો ખાવા આયા.
સાહેબ મારી વાત તો હોભળો.
ઉવે શું તારી વાત આપણો?
એટલે વાત બાત હોભળો ને, આવતે પેલ થાપા મોડો એટલે.
એટલે તો આવું પગલું ભાઈ એટલે ગમે એવો થાપા વાત કરો છો. હું આમ તો ઢોલી વાળાને 108 ને બધાને ફોન કરતા હતા. હું કીધું આ તો જતો રહ્યો અરે ભત્રીજો.
એટલે મરો તમે.
હું આ તો કીધું આનો ટૂંપો ખાય એટલે હવે હા તો ના રે.
હમણાં કદાચ ઢોલવાળો આવીને ઉભો રહ્યો તો શું જવાબ આલો તેને?
એટલે પણ કઈ કીધું તાન તમે કે ફોન કઈ ગયો બધા તો
ચમ ચમ કને કીધું? પેલા મન હોમાં થજે તને તું કહેતો હતો કે હું ટૂંપો ખાવા આઈડિયો છું.
શું કહેતો હતો? એટલે
તમારે જોફામ ખબર મને હોમાં થજો?
એટલે તાણ તો હું કંટાળેલો હતો.
તો તું એમ મને ના કીધું કે હું ટૂંપો ખાવા જઉં છું કે તમારે આબુ છે?
એટલે પણ કંટાળેલો હતો, પણ હું શું
એટલે
હા હા, ટૂંપો ખાવા ચમ કીધું એટલે એટલા પૈસા લઈને આયા બધા.
કીધું તી?
ઓહો, એ તો વાય ને મારે હરુપાનો મેચો હતો ને પૂડા ભરવા, તેમાં હું કહેતો હતો કંટાળે.
હા, ઓહો,
એટલે કંટાળી એટલે તું આવી રીતના કરવાનું.
પણ એવું તો હું તમે ઘેરે કઈ નતો અડે કે મરી દૂરો વાય ને એટલું કીધું જ નહીં તો.
તો મરી જારો.
એટલે આમ તો આ વાતે ને આમ તો મને ઘેર લેવા આયા હતા, એટલે કેવા આયા હતા રોતા રોતા.
અલ્યા પણ મૂર્ખા, તારે હમો જવાબ તો આલવો તો હોય ને.
એટલે પણ કંટાળેલો હતા ને એમ તો મારે ભીડો ને એટલે અમાર બેન તો નહીં બનતું.
પણ પેલું જ બોલી છે તો ફેર તો કેવું પડે કે હવે હાસુ કહું પૂળા ભરવા જઉં છું, એટલું જ કેવું તું.
મને તો એવું કઈ કીધું નહીં હોય ને તો. ઉવે
ના ના, તારી કાચી ઘેર મને ખાવા ના આલો, ખાવા ના આલો, અને તું આમ કરી છે
પણ લ્યા કોઈ ટૂંપો ખાવા નહીં આવ્યું, શું કા લોહી પીવો તાઈ મારું
તો તું શું કરવા આવ્યો છે?
ઓય વાપડો તાણ
હા,
શું છે?
કંટાળી ગયા, કંટાળી ગયા માતાના.
એ ભત્રીજા, તનું દાંત વાળવા હેડ્યો છું ભાઈ.
હા. યાર, કોઈનું દાંત વાળા જાતા નહીં હોત, કોમે જરા આવે.
કે ટુંબો ખાવા જોઈએ છે?
હોવે આબુ છે.
ના, હું તો જઈ લાગુ, મારે તો કોઈ દુઃખ નહીં, તારે એટલું દુઃખ હોય જા ખાઈ આય ટુંબો.
મારે તો ઘણું દુઃખ છે.
ચો જો આસુ કે
પૂડા ભરવા જઉં છું.
કાના પૂળા ભરવા જોઈએ?
અમાર વળી કોઈ મજૂરી જાતા નહીં હોય આવા મહિના.
એવું છે?
તો
મારે કોમ હતું, કોમ કર્યું તું મારું?
કોમ બોમ ના થાય.
અલ્યા કોમ કરી મારું એમ અડધો કલાક છે, વધારે નહીં.
હાલ હું ગતું નવરો નહીં, હાલ કોમ નહીં થાય.
મારે એક લેબડો પેલો કરવાનો છે, એટલે લેબડો પેલો કરી છે.
નહીં મેળાવે, મારે પૂડા પલળી રહ્યા, આ સોટા ચાલુ થઈ ગયો.
અલ્યા પણ 15 મિનિટ આખો લેબડો નહીં, મારો ખાલી એક ડાળું કાપવાનું છે.
એટલે આ મારો કાકો અહીંયા પાડી ગયો, માતાના મન મારી મારી લાલ છોડ કઈ નાખશે એ રહ્યો.
એટલે મતલબ પડી જોગું નાસ્તો કરાવવાનો
પડી ગયો તો કીધું મારે કશું રૂપિયો જોતો નહીં.
મારે કહ્યું મોન સારું રહે.
પડી ગયો તો હું લાવ્યો રે, પણ પેલો કાકો પાડી ગયો તો મારશે મને.
અરે આ નહીં મારે ને એટલે કે હમણાં આવશે રાત બે જણા.
નહીં મેળાવે, માર પૂડા પલળી જાય સુઈએ એકલો હું તો.
હે પડ્યો મોઈન જા ભત્રીજા, પડ્યો પડ્યો
નહીં મેળાવે લ્યા માતાના ભાઈ, મારે પૂડા પલળી રહ્યા છે અને આશી રાત એકલે ને એકલે પૂડા વાળ્યા ને થાચો છું આજ.
મોઈન જા. ભલે હું તાર કોમે નહીં આવતો કો
એટલે આવો તો તમારે, તમે તો ઘણી મારી મદદ કરી, પણ આજ ફસાણો છું, હું શું કરું કહો?
તને મારે સારું ભાડીને બોલાય એમાં તો તું તો ઓહો.
એટલે પણ એકલો છું હું.
તો એમ કઈ આપણે તું હાલમાં દારૂ કપાવાય અને હું તાર પૂળા ભરાવા આવી છે.
હા હા, પણ આ સોટા સાલ છે આજે.
કેટલા પૂળા હશે એમ કે પેલા
પૂડા તો 3 વીઘા જેવું છે.
3 વીઘા પૂળા હે.
જો ઓછા હશે ત્યાં,
ઓહો,
પણ આમ તો આસી આસી છે જારી.
ખાવા છે હજી?
હાવ આસી આસી ટાવ ટાવ હતું.
તો આવું પણ મારે દારૂ કપાવા પેલો આવું
ડાળું કેવડું છે?
પણ માપનું છે, અડધો કલાક થાય આપણે બેન કાપતે.
એટલે ઉપરથી કાપવાનું છે કે આવો લેબડો કાપવાનો છે?
ના ના, ખાલી એક અડે ટ્રેક્ટર જાય એવું નહીં હોતું, એટલે એને કાપવાનું છે ખાલી.
કાપવું છે એટલે વાર થઈ જાય.
હોય નહીં વાર થાય.
આ મેસાલ થઈ જાય હારો.
તું મારી કે મોન તું જા અને વાત મોન મારી કોક દાડો મોન્યો.
પણ કે કોમ તમારે નહીં કર્યું
એટલે હું હવે હાથે સડી ગયો તો નહીં, એટલે ડફોળા હોય મારે લેવડા
ઈ વાત હાચી છે. લેવાડો તો આવું, પણ મારે પૂડા ભરવા આવવું પડશે તરત.
તો પૂળા ભરાવા આવે પણ મૂકું એમ કઈ તું જા, મારો શેતામાં લેબડો હોય ને પેલો વસો મોટો ને એને રોઢું બહુ જ ઉપે સડી, એટલે કરી હું હસીને તાવ એટલે નાસ્તો લઈને આવે છે.
હા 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 હા, તો તરત આવજો.
તો પડ્યો હવે નહીં લાવું પાછો તો હું તું પડ્યો પેલું કરે ને બધું પેલું કરે એમ તો ના ચાલે.
પડ્યો અમે જ નહીં ખાતો, હું બંધ કરી પડ્યો જ બંધ કરી.
હાર તો તું જા હો, તરત આવું હું.
તરત આવજો.
શું કીધું?
આનું આજે પાથરો દૂરો ઈરી ઊંધાડે આવ્યો છું.
હા હું તરત.
અલ્યા તો પણ કેવું તું મને.
એટલે કે કેવા બધા ઘેર માર બધા તાઈ મજૂર તો લઈ આવતા નહીં, મારે કોઈ કોળ કરવો કે ના કરવો એનો?
અલ્યા આમ તો ચાંદના હળિયે સડ્યા હતા, મળિયા મળિયા હતા.
એટલે પણ તમને કઈ કીધું અડિયા સડવાનું? હું નતો હેડે પૂડા ભરવા, કઈ તો હેડ્યો તો.
તો તું હોય છે કીધું તું આમ થઈ કે હું ટૂંપો ખાવા જઉં છું?
શું કીધું તું? એટલે પણ અમાર બે નહીં બનતું, હું દોઢ ઠેઠ નું બોલું છું, આજનું બોલું છું.
તો તી કીધું એવું ને એવું મને આઈને કીધું એને.
રાજનું ગદ કરી નાઈ કીધું તરત.
એ તો પણ તું કીધું એટલે ભાઈ મારે કહેવા જવું જ પડે ને, વાત કરો તો આ તો શું નક્કી, તો આ શું કીધું તું કી હું એટલે હા શું તું કહેતો હોય તો અમન તો
અલ્યા કીધું જ કીધું, પણ અમે તારા ઘેર બેસીને રોઈને આયા.
કાશી બધું રોયા ઢગલો પડી.
તન હોય.
એટલે તને હવે હેડ તું હેડ ઘેર હેડ ને હમણાં થાપ આવ્યો હમણે.
એટલે આ પૂડા ભરવા નહીં જવાનું ઘેર હેડ દે. હવે હું પેલા મોનભા આવીને એટલે લેબડો પડે ને પૂડા ભરીને આવું, તમે તાર નીકળો.
હા, ઈ ચોથી મોનભા ચોથી.
ઈ નાસ્તો લેવા ગયા છે.
એટલે તારા નાસ્તા હમણાં ગાઢ્યો પર હમણાં હોય હોય હમણાં
લ્યા પોણી પીધું નહીં હવારાનું.
તો હોજે ખાવા આયલું નહીં.
ખાઈ રહ્યું તું.
શું હોજે રોજેલું વેલા 4 વાગે ખાવાનું મારે
તાર કાચી રોજેલું નતું મેલું કબાટમાં?
મેલ્યું તું કૂતરા નાઈ ગયું માર ભાગનું.
હેડ તું હવે ઘેર હેડ.
નથુભા ખાવા તો આલો હાવ ખખરી જ ના હો.
હોવે
એટલે ખાવા તો જબર ખાઈ રહી છે.
તો પછી કે તો નહીં કે ભૂસ્યો તું હોત નો.
આ તમારા સંસ્કાર બોલે જુઓ. હોવે તમારા સંસ્કાર બોલે છે.
મેકો આ તમે
હોવે
હેડ તું હવે ઘેર હેડ.
તો લેબડો નહીં પડાવવાનો.
હેડ હવે તું તો હું પુલા ભરાવું, કોઈની ઊંઢોળો નહીં કરવી.
તો પેલા ભરાયા હોતા બધા થોડા રજનું ગજ થોડા આટલું બધું
રજનું આ ગોડાયા કર્યા હતી બધેથી.
ગોડા કર્યા છે.
લ્યો હડો હવે લ્યા,
હેડ ઘેર.
અને તમે છે ને હવે પેલા પૂરી માહિતી લેવાની, પછી બધાને હળિયા સડાવવાના.
લ્યો હડો હવે તો.
આ તો હળિયા મળ્યા જ હતું. હેડો.
હા, મારું BSS official હા.